મોજ મસ્તી મનોરંજન ને માહિતી એટલે Moje Gujarat. ફરીથી સ્વાગત છે તમારું નવા વિડીયોમાં અને હરિદ્વારની પાવન ભૂમિમાં. મિત્રો, ત્રણ ચાર દિવસ હું એક આશ્રમમાં રોકાણો અને રહેવાની બહુ મજા આવી, એટલે એમ થયું કે એના વિશે માહિતી આપી દઉં. અને હરિદ્વારની અંદર બેસ્ટ જગ્યા રહેવા માટેની એ તમે જોઈ શકો છો. આ જે આશ્રમ છે અહીંથી ચાલુ થાય એ છે પહેલાં છેડા સુધી, અને આ છે એનો ગેટ અને નામ છે પરમાર્થ આશ્રમ. અને આ આશ્રમ છે એ છેક આમ ગંગાજીના ઘાટ સુધી પાછળ સુધી છે, એટલે પ્રાઇવેટ ઘાટ સાથેનો એક જબરજસ્ત આશ્રમ. સૌથી પહેલાં તમને એના સરનામાની વાત કરી દઉં તો હરિદ્વારનું પ્રખ્યાત સ્થળ આ તમને દેખાય છે ભારત માતા મંદિર, અને નીચે જવા રાજકોટવાળાનો એકસો પાંત્રીસમાં આવવાનો બોર્ડ છે અને જલારામ ભોજનાલય છે સામે. તો ગુજરાતી જમવાનું અને રહેવા માટેનું બેસ્ટ સ્થળ એટલે પરમાર્થ આશ્રમ. તો આ છે પરમાર્થ આશ્રમ, જ્યાં આપણે છેલ્લા ચાર દિવસથી રોકાણા છીએ. એક રૂમનું ભાડું સમજી લો કે આઠસો રૂપિયા અને એસીવાળા રૂમના હજાર રૂપિયા, એટલે તમે ત્રણ ચાર મિત્રો હોય તો એકના ભાગે ત્રણસો રૂપિયા જેવો ચાર્જ છે રોકાવાનો. અને જમવાની પણ વ્યવસ્થા સાથે છે. પણ તમે બાજુમાં કચ્છી આશ્રમ, જે હરિદ્વારમાં બધા જ ગુજરાતીઓ જ્યાં જમે છે એ કચ્છી આશ્રમ અહીંથી વોકિંગ ડિસ્ટન્સ એટલે કે બસો મીટર તમે આગળ હાલો એટલે તમને કચ્છી આશ્રમ પણ અહીં નજીક જ છે, તો તમે ત્યાં પણ જમી શકો. એન્ટ્રી ગેટની અંદર આવતાની સાથે જ પરમાર્થ આશ્રમનું જે અહીંયા કાઉન્ટર છે ત્યાં તમે બુકિંગ પ્રોસેસ કરાવી શકો છો. અને ત્યાંથી આગળ અહીંયાથી આશ્રમ આગળ આપણે હમણાં તમને જોવા લઈ જાઓ કે સીધું ત્યાંથી આપણે ગંગાજી કિનારે જશું. આ રિસેપ્શન છે અને આ એનો બુકિંગ કોન્ટેક્ટ નંબર છે ચોરાણું એક પંચાવન ચોત્રીસ ત્રણ એકસઠ. અહીંથી તમે બુકિંગ કરો અને બાજુમાં જ આપણે આ રૂમમાં રોકાણા છીએ છેલ્લા ચાર દિવસથી. અને આખો એરિયા છે, છોકરાઓ અહીં મસ્ત રમી શકે, ઉપર પેક છે આખું. અને હરિદ્વારમાં એસીવાળા રૂમ લેવાની કંઈ જરૂરિયાત રહેતી નથી, એટલી ઠંડક હોય દિવસના તો આપણે બહાર ફરતા હોય. ચાલો તમને આગળ આશ્રમની અંદર ઘણા બધા મંદિરો, એનો પ્રાઇવેટ ઘાટ, ગૌશાળા, બગીચાઓ ઘણું બધું આવેલું છે, એ તમને બતાવું.
તો જેવા આપણે આશ્રમની અંદર આપણા રૂમથી થોડા આગળ જઈએ એટલે આખા વિભાગ આવે છે. આ મંદિરો જો કેટલા બધા મંદિરો છે, અહીંથી તમે બધામાં દર્શન કરી શકો આરામથી. અહીંયા સાંજે આરતી કર્યા બાદ અહીંયા આ ઘઉં સુકવવામાં આવ્યા કે પક્ષીઓ માટે કંઈ આઈડિયા નથી, પણ આખું મેદાન અત્યારે ઘઉંનું ભર્યું છે. ઘણા બધા મંદિરો છે. ધર્મો રક્ષતિ રક્ષિતઃ, તમે ધર્મની રક્ષા કરો, ધર્મ તમારી રક્ષા કરશે. ભગવાન ભોલે બાબા, ભગવાન બુદ્ધ, સત્યનારાયણ, તો આવી રીતના દરેક ભગવાનના દર્શન પણ તમને થઈ જાય. થોડા હજી તમને આગળ લઈ જાઓ. ખરેખર હરિદ્વારની અંદર આવા આશ્રમની અંદર રહેવામાં જે મજા આવે ને ભાઈ. અને રૂમ છે હોટલ જેવા છે, તમને રૂમ હમણાં બતાવું. એ પહેલાં આપણે જશું સીધા ઘાટે, એટલે કે આ આશ્રમનો પ્રાઇવેટ પોતાનો ઘાટ છે કે દરરોજ સાંજે આશ્રમના ગુરુદેવ બધા ત્યાં ભેગા મળી, આજુબાજુના લોકો પણ આવે છે, જે નજીકના આશ્રમો છે એ બધા અહીં ઘાટમાં સાંજે ગંગા આરતી થાય. અને ઘાટનું નામ છે ધર્મ ગંગા ઘાટ. અને આ વચ્ચે એક બે આશ્રમની જગ્યા વચ્ચે એક મસ્ત રોડ નીકળે છે. આમાંથી તમે ગાડી પણ સીધી અહીં પાર્કિંગમાં લગાવી દો. આશ્રમના માણસો જ તમને પાર્કિંગમાં ગાડી મૂકી જશે, એટલે એ પણ ઇઝી છે. બાકી પાર્કિંગ મળવું અઘરું હોય એટલા ગીચ વિસ્તારમાં. અને આ મેઇન વિસ્તાર છે, અહીંથી તમે હરકી પૌડી પણ નજીક થાય, બધું ચાર પાંચ કિલોમીટરમાં આવી જાય. અને ઋષિકેશ જવું હોય તો પણ અહીંથી નજીક પડે. હવે તમે આનું ઓરિજિનલ આશ્રમનું વાતાવરણ જોઈ શકો છો. આ છે પરમાર્થ ગૌશાળા. તો ઘણી બધી ગાયો પણ આ આશ્રમની પોતાની છે. અને આ બાજુ શાકભાજીને એવું આવેલું છે આશ્રમમાં. તો એક નેચરલી વાતાવરણ કહી શકાય ને કે નેચરની અંદર ઓરિજિનલ જે એકદમ શાંતિમય વાતાવરણમાં કે એવું લાગવું જોઈએ કે ના આપણે હરિદ્વાર આવ્યા. અને બીજું કે જે રોકાવા માટેના મુખ્ય આશ્રમો ઋષિકેશની અંદર જે પરમાર્થ આશ્રમ છે, પછી બીજો એક આશ્રમ છે એની બાજુમાં સ્વર્ગ આશ્રમ, એ બધાની અંદર બુકિંગ પ્રોસેસ એવી હોય તમે બે મહિના ત્રણ મહિના પહેલાં બુકિંગ કરાવો તો તમને ત્યાં રૂમ મળતા હોય. પણ અહીંયા તમે ડાયરેક્ટ ફોન કરી અને કન્ફર્મ કરી શકો. તો આઠસો રૂપિયામાં રૂમ કે જેની અંદર ત્રણ ચાર વ્યક્તિઓ રહી શકે, અને એસીવાળો હોય તો હજાર રૂપિયા જેવી કિંમત છે. આમ તો હરિદ્વારની સરખામણીમાં આ પણ મોંઘું કહેવાય આઠસો રૂપિયાએ, કારણ કે અહીંયા સો રૂપિયા અને બસોમાંય મળે. પણ થોડું વ્યવસ્થિત સારા રૂમ એવું જો તમને જોતું હોય તો એના માટે હું તમને માહિતી આપું છું. આ જો હવે આપણે પૂગવા એવા છે ગંગાજી નદી કાંઠે, અને ગંગાજીની મુખ્ય ધારા છે. આપણે જે હરિદ્વારમાં હરકી પોઢીમાં જે આવે છે એ એની એ તો એક અલગ વ્યવસ્થા જે આખી કરવામાં આવી છે મુખ્ય નદીમાંથી એ ઘાટ માટે. પણ જે મુખ્ય નદી છે એ અહીંયા સામે જ છે અને આ આશ્રમનો પોતાનો પર્સનલ પ્રાઇવેટ ઘાટ છે અને પોતાની જ આરતી થાય છે. મા ગંગાની આરતી, ભવ્ય આરતી થાય. નિત્ય રુદ્રાભિષેક એવં નિત્ય ગંગા આરતી, પરમાર્થ આશ્રમ. તો ફાઇનલી આપણે ઉગી ગયા એ ઘાટ પાસે. તો હું ચાર દિવસથી અહીંયા રોકાણો છું. આપણે જ્યારે એમ થાય ને કે હવે વાતાવરણ સારું છે, થોડો તડકો હોય, કારણ કે ગંગાજીનું પાણી ઠંડુ હોય, તો તડકા જેવું હોય તો એમ થાય કે નાવું, તો રૂમની બહાર જઈને સીધા ગંગાજીમાં. જો કેટલાક લોકો અત્યારે પણ સ્નાન કરે છે. અહીંયા મોસ્ટ ઓફ જે આશ્રમની અંદર રોકાયેલા લોકો હોય એ જ હોય છે, એટલે નથી ભીડ હોતી કે નથી એવી કોઈ અગવડતા હોતી. તમે નિરાતે જેટલા બી દિવસ રોકાઓ એટલા દિવસ મા ગંગાના દર્શન કરી શકો, આરતીનો લાભ લઈ શકો અને સ્નાન કરી શકો. એક્ઝેક્ટ આપણે અત્યારે મા ગંગાના કિનારે ઊભા છે ને આ ગંગાજી નદીની મુખ્ય ધારા છે. અત્યારે ઉનાળાની સિઝન છે એટલે આ પાણી આમ તો ખૂબ જાય છે. જે ગંગા મૈયાની અંદર જે પાણીનું વહેણ હોય ને એની સરખામણીએ ખૂબ ઓછું કહી શકાય. તમને બતાવું આગળ થોડોક વચ્ચે જે ભાગ દેખાય ને એ ચોમાસા પછી ને એ દેખાતો જ ના હોય. અહીંથી એને ધસમસતું પાણી આ બાજુથી આવે છે, બહુ જબરજસ્ત આવે. આમાં ખબર ના પડે, તમને એમ થાય કે આ પાણી એકદમ શાંત છે, પણ ખૂબ વહેણ હોય આમાં. હું અહીં રોકાણો એટલે મને એમ થયું કે આવી સારી જગ્યા છે તો એની માહિતી આપવી જોઈએ. આજે મારો ચોથો દિવસ છે એટલે ખૂબ સારો અનુભવ થયો, પછી જ વિડીયો બનાવ્યો. અને જમવાની અંદર વ્યવસ્થા છે, હું જમ્યો નથી કારણ કે જમવામાં નજીકમાં બાજુમાં જ આ આશ્રમની બહાર નીકળીએ એટલે કચ્છી આશ્રમ આવે ને એનું જમવાનું એટલે પચાસ રૂપિયામાં અનલિમિટેડ હોય, મજા આવી જાય એમ, તમને ઘર જેવું જ લાગે, એમ ન થાય કે બહાર ક્યાંય આવ્યો. ચાલો હવે તમને રૂમ બતાવી દઉં કેવી સુવિધા છે. તો છે ને ભાઈ એક નંબર વ્યૂ, જોરદાર જગ્યા છે હો ભાઈ, ખરેખર મજા આવી, મને મજા આવી અને તમને પણ આવશે એવી મસ્ત જગ્યા છે. બહુ ભાગ ભાગ ન કરવી હોય અને એકાદ બે દી શાંતિથી રોકાવું હોય, નજીકના સ્થળો જેવો હોય તો આ બેસ્ટ જગ્યા મને તો લાગી છે. બીજી પણ ઘણી સારી હશે, પણ આપણે જે જોઈ છે એના વિશે તમને માહિતી આપું છું. તો જે મોટા આશ્રમો છે એમાં તાત્કાલિક મળતું નથી અને ઓનલાઈન બુકિંગમાં હરિદ્વારમાં ખાસ ધ્યાન રાખજો, કારણ કે એક જ આશ્રમના નામની ઘણી બધી ફેક વેબસાઇટો હોય છે. જો તમે એમાં બુકિંગ કરશો તો ટપરાશો, ટપરાશો એટલે છેતરાશો. મિત્રો રૂમ પણ બતાવી દો.
મસ્ત જ આવા મોટા રૂમ હોય અને અહીં પાછળ કબાટ ને એવું છે, કપડાં તમે રાખી શકો. અહીં બાથરૂમ છે, બાથરૂમની અંદર પણ ગરમ પાણી અને ફૂલ ફેસિલિટી, એટલે ટૂંકમાં એક હોટલનો હોય ને એવી બધી સુવિધા. ટેબલ, બે ખુરશી, વધારે તમે હોય ત્રણ ત્રણ વ્યક્તિ હોય તો આ બેડની અંદર આવી જાય અને બાકી વધારે હોય તો એક્સ્ટ્રા બેડ અહીં નાખી દે છે. મચ્છરની મોટ મચ્છર તો છે નહીં, પણ એ એની ફેસિલિટી છે કે ભાઈ મચ્છર કે રાતે આવે તો મોટીને જો રાખેલું છે, પડદા મસ્ત છે. આપણે અત્યારે જો આ છે ને ઠેલી ભરી આવ્યા છે, આમાં માંડવી, અને તમે આને મગફળી ઘણાય કહેતા હોય, અમે માંડવી કહીએ. માંડવીની ઠેલી છે ને આ ગોળ છે, ભીલી ગોળ. એટલે શું છે, ભૂખ લાગે ને તો આવું ખાઈ લઈને તો સસ્તી જાત્રાય પડે અને ખાવાની મજા આવે. એટલે હું નાનો હતો ને મજૂરીએ જતા ને ઓલું ચોકડી ગારવા, ત્યાં સરકારમાંથી સિંગદાણા અને ગોળ આવતો, એ ખાવાની જે મજા આવતી ને એવી મજા પાછી આજે હરિદ્વારમાં માંડવીને ગોળ ખાય ને એમાં આવે. બાકી અત્યારે નાસ્તો ચાલુ છે. તો આવું હતું ભાઈ. અટાણે મજા આવે ભાઈ તને? મજા આવે. જો એને રોટલી જોડી દીધી ગોળ ને ભેગો હે ને, લાડવો બનાવી દે ને બે લાડવા દાબરી દે એટલે માટી પાછો સાંજ સુધી ઠેકડા મેરા રાખે હરિદ્વારમાં. આવો હતો આપણો રૂમ. તો શક્ય હોય એટલી માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. તમે એ છતાંય પણ હજી કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પૂછજો.